નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને પુરાણોમાં એવું વર્ણન મળે છે કે આપણા ઘર આસપાસ કે ઘર અંદર જો કેટલીક ખાસ જાતિના જીવજંતુઓ દેખાય કે આવવાનું શરૂ કરે તો તે એકમાત્ર સામાન્ય કુદરતી ઘટના નથી, પરંતુ ભાગ્યોદય, સમૃદ્ધિ અને સુખ શાંતિના આગમનનો અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે નવ પ્રકારના ખાસ જીવજંતુઓ એવા છે કે જો એ આપણા ઘર તરફ આકર્ષાય, ત્યાં રહેવા આવે અથવા પરિક્રમા કરે કે પોતાનો આશ્રય બનાવે તો એ જણાવી દેશે કે એ ઘર પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસી રહી છે. ઘરનું વાતાવરણ બદલવાનું છે અને એ પરિવારનો નકારાત્મક સમય પૂર્ણ થઈને સકારાત્મક સમય શરૂ થવાનો છે. મનુષ્યનું જીવન ઘણીવાર કષ્ટો, દુર્ભાગ્ય અને અવરોધોથી ભરપૂર રહે છે, પરંતુ પ્રાચીન શાસ્ત્રોમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે કુદરત અનેક રીતે આપણને સંકેતો આપે છે, જેમાં સૌથી અગત્યના છે પ્રાણી પક્ષીઓના આગમન સાથે જોડાયેલા નવ સંકેતો. એ જાણતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં માતા લક્ષ્મી લખી તમારી હાજરી જરૂરથી આપવી. તો મિત્રો, આ ખાસ જીવજંતુઓમાં પ્રથમ આવે છે સસુંદર. સસુંદરને ઘણા લોકો સામાન્ય નાનું જીવ સમજે છે. તે જેવો દેખાતો પણ લાંબો નાકવાળો અને ખાસ કરીને રાત્રિના સમયે બહાર આવતો, પરંતુ શાસ્ત્રો કહે છે કે જો સસુંદર તમારા ઘર આવે તો તેને ક્યારેય અવગણશો નહીં, કારણ કે સસુંદરનું આગમન ઘરના ભાગ્યોદય અને ધનલક્ષ્મીના પ્રવેશનું ચિહ્ન માનવામાં આવે છે. ખાસ વાત એ છે કે જો સસુંદર ઘર આસપાસ ફરવા લાગે અથવા તો કોઈ વ્યક્તિની આસપાસ એકવાર કે અનેકવાર ચક્કર લગાવે તો માનવામાં આવે છે કે એ વ્યક્તિને અચાનક જ પ્રચંડ પ્રગતિ મળવાની શરૂઆત થાય છે. જીવનમાં રોકાયેલા રસ્તા ખુલી જાય છે, અવરોધો દૂર થાય છે અને એ વ્યક્તિનો વ્યવસાય કે નોકરી એવી ગતિથી આગળ વધે છે કે લોકો આશ્ચર્યચકિત થઈ જાય. ઘણા પ્રાચીન ગ્રંથોમાં તો એવું પણ લખાયેલું છે કે સસુંદર જો સતત થોડાક દિવસ ઘર આસપાસ દેખાય તો ઘરના સભ્યોના જીવનમાં અચાનક ધનલાભ મળે, નવી તકો મળે, અટકેલા કાર્ય ફરીથી શરૂ થાય અને આખા ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને લક્ષ્મી પ્રવેશની શક્તિ વધે છે. નંબર બે, ઉંદર. ઉંદર ગણેશજીનું વાહન માનવામાં આવે છે સાસુ, પરંતુ વાસ્તુમાં ઉંદરનું ઘર અંદર રહેવું ખૂબ જ અશુભ કહેવાય છે. ઉંદર જ્યાં રહે છે ત્યાં ગંદકી, રોગચાળો, નકારાત્મકતા, ફાટફાટ, નુકસાન અને સતત તણાવ જન્મે છે.
ઉંદર ઘરમાં રહે એટલે પૈસાનો નાશ થાય છે, રોગો વધે, માનસિક અશાંતિ જન્મે અને આવા ઘરમાં સપ્તાહો સુધી સકારાત્મક ઉર્જા વસતી નથી. તેથી વાસ્તુ કહે છે કે ઉંદરને પ્રેમથી અથવા તો ફંદાથી ઘરની બહાર કાઢવો જોઈએ. જો તે ઘરમાં રહે તો કોઈ પણ પ્રકારની પ્રગતિ રોકાયેલી રહે છે. તે સિવાય છે મધુમક્ખીનું સત્તુ. જો ઘરમાં કે ઘરના આંગણે મધુમક્ખી સત્તુ બનાવી લે તો શાસ્ત્રો કહે છે કે નસીબમાં હજારો છિદ્રો સર્જાય એવી પરિસ્થિતિ બને છે. જેમ મધુમક્ખીના સત્તામાં અસીમ છિદ્રો હોય છે, તેમજ પરિવારના ભાગ્યમાં પણ અવરોધો આવે છે. ચિંતા, અટક, નિષ્ફળતા અને તકલીફ વધે છે. આવા સત્તાનું બનાવવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં ધનની ગતિ પણ અટકી જાય છે. તેથી મધુમક્ખી સત્તુ દેખાય તો તાત્કાલિક દૂર કરવું જરૂરી છે. ત્યારબાદ છે પતંગિયું. પતંગિયું સૌંદર્ય અને સકારાત્મકતાનું પ્રતીક છે. જો પતંગિયા ઘરમાં પ્રવેશે તો વાસ્તુમાં તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. પતંગિયાના સાત રંગો ઘરમાં સાત પ્રકારની ખુશીઓ અને પ્રગતિ લાવે છે. એવું માનવામાં આવે છે કે પતંગિયું જોવા મળે એટલે સમજવું કે ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશી રહી છે. પરિવારના સભ્યોના મનમાં આનંદ, સર્જનાત્મકતા અને ઉત્સાહ વધશે અને નવા સારા પ્રસંગો બનશે. એવી માન્યતા છે કે પતંગિયું દરવાજે કે બારી પાસે દેખાય તો ઘરમાં નવો સારો સમય શરૂ થવાનો છે. નંબર ચાર, વીંછી. વીંછી સામાન્ય રીતે અશુભ માનવામાં આવે છે, પરંતુ શાસ્ત્રોમાં અલગ અર્થ દર્શાવવામાં આવ્યો છે. જો વીંછી એકલો દેખાય તો તે દુઃખ અથવા તો ચેતવણીનો સંકેત હોઈ શકે છે. પરંતુ જો બે વીંછી એકબીજા પાછળ ચાલે એટલે કે ચેન બનાવે તો તેનો અર્થ બે રીતે લેવાય. જો ચેન બનાવીને ઘરની બહાર જતા હોય તો સમજવું કે લક્ષ્મી નિવાસ છોડે છે, પરંતુ જો ચેન બનાવીને ઘર તરફ આવતા હોય તો તે લક્ષ્મી પ્રવેશનું સૌથી શક્તિશાળી ચિહ્ન માનવામાં આવે છે. પરંતુ શરત એ છે કે વીંછી સુવર્ણ રંગનો હોવો જોઈએ, ત્યારે જ તે અત્યંત શુભ માનવામાં આવે છે. નંબર પાંચ, ગરોળી. મિત્રો, ગરોળી બહુ લોકોને ડરાવે છે, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં ગરોળીને લક્ષ્મીનું રૂપ કહેવાય છે. ખાસ કરીને જો પૂજા ઘરમાં અથવા તો પ્રાર્થના સમયે ગરોળી દેખાય તો એ ભાગ્યોદયનું સૂચક માનવામાં આવે છે. બે પૂંછડી ધરાવતી ગરોળી મળે તો તે અતિ શુભ અને અતિ દુર્લભ ચિહ્ન છે. એ દર્શાવે છે કે બહુ ઝડપથી સંપત્તિ, પ્રગતિ અને સકારાત્મક બદલાવ પ્રાપ્ત થવાના છે. મિત્રો, ગરોળીને ક્યારેય પણ મારવી નહીં, તે વાસ્તુ વિરોધી છે. ડર લાગે તો તેને ધીમેથી બહાર દોરી શકાય છે, પરંતુ નુકસાન ન કરવું જોઈએ. નંબર છ, કીડી. મિત્રો, કીડીઓનું ઘરમાં આવવું અનેક રીતે શુભ કહેવાય છે. જો કીડીઓ પૂર્વ દિશાથી ઘરમાં પ્રવેશ કરે તો ઘરમાં આનંદ, સફળતા અને સારા સમાચાર આવવાનો સંકેત છે. જો દક્ષિણ દિશાથી આવે તો ધનલાભનો મજબૂત સંકેત ગણાય છે.
કીડીઓને રોજ ખાંડ મિક્સ કરેલો લોટ આપવાથી કુટુંબના તમામ અવરોધો ઓછા થવા લાગે છે. એવું શાસ્ત્રોમાં લખેલું છે કે કીડીઓ સકારાત્મક પરિવર્તનની દૂત કહેવાય છે. નંબર સાત, ભમરો. ફૂલોના આસપાસ ગુંજતો જીવ ભમરો જો ઘરમાં આવે તો વાસ્તુ કહે છે કે તે ઈશ્વરની તરફથી મળેલો શુભ સંદેશ છે, અર્થાત ભાગ્યોદય ખૂબ જ નજીક છે. અટકેલા કામ બનશે, અચાનક તકો મળશે અને જીવનમાં નવી શરૂઆત થશે. ભમરાનું આવવું સમૃદ્ધિ અને માન સન્માનનું સકારાત્મક ચિહ્ન છે. હવે વાત કરીએ નંબર આઠ, કાચબો. મિત્રો, કાચબો અત્યંત પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તે શ્રી વિષ્ણુનો અવતાર પ્રતીક છે. જો બહારથી કાચબો તમારા ઘરે આવે તો શાસ્ત્રો કહે છે કે લક્ષ્મી પ્રવેશવાની શરૂઆત થઈ ચૂકી છે. એવા ઘરમાં ધીમે ધીમે દુઃખ, ક્લેશ દૂર થતા જાય છે, મનની શાંતિ વધે છે અને ઘરમાં પવિત્રતા વધે છે. કાચબાનું આગમન ઘરના ભાગ્યને મજબૂત બનાવે છે. પરંતુ આ બધા શુભ સંકેતોને ફળદાયી બનાવવા માટે ઘર સાફ અને નિર્મળ રાખવું ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને ઝાડા ઘરમાં ન હોવા જોઈએ, કારણ કે ઝાડા નકારાત્મક ઉર્જાને ખેંચે છે અને લક્ષ્મી આવીને અને લક્ષ્મી આવીને પાછા ફરી જાય છે. ગંદકી, ધૂળ, ઝાડા, ગંદા ખૂણા બધું જ દૂર રાખવું જોઈએ. ઘર સાફ અને પ્રકાશિત રહે તો સકારાત્મક ઉર્જા સતત વહે છે અને બધા શુભ સંકેતો ઝડપથી અસર કરે છે. આ રીતે આ નવ પ્રકારના જીવજંતુઓ આ કુદરતના સંદેશવાહક છે. તેઓ ઘરમાં આવે એટલે સમજવું કે આપણી સાથે કંઈક શુભ બનવાનું છે, જીવન બદલવાનું છે. કુદરત હંમેશા પોતાની ભાષામાં વાત કરે છે, માત્ર આપણે તેને ઓળખવાની અને સાચવવાની જરૂર છે. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. આભાર.